હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીએ છીએ એકદમ પરફેક્ટ માપ સાથે, જે બનાવવામાં પણ સરળ રીત છે અને ખાવામાં પણ, જે આપણે ખાવામાં ચીકણું કે ડ્રાય નહીં લાગે અને ટિફિન બોક્સ કે લંચ બોક્સ હોય એનામાં આપણે ખા શકીએ છીએ અને સવારના નાસ્તામાં પણ પરફેક્ટ છે. 2 ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલ આપણું સારી રીતે આવી રીતે તમે જોઈ શકો છો, એકદમ 1 ચમચા જેટલો જ આપણે તેલ લીધો છે અને તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, ટિફિનમાં કે લંચ બોક્સમાં સવારના નાસ્તા માટે એકદમ બેસ્ટ છે અને ઝડપથી પણ બની જાય છે અને ખાવામાં પણ સુપર ટેસ્ટી લાગે છે. તો 1 ચમચી જેટલું આપ જીરો ઉમેર્યો છે અને જીરો આપણો સારી રીતે ફૂટી જાય. તો જોઈ શકો છો, એકદમ આપણો જીરો સારી રીતે ફૂટી ગયો છે. હવે એનામાં આપણે ડુંગળી ઉમેરીશું એક, જે આપણે આવી રીતે સુધારી લીધી છે. જો તમે ન ખાવતા હો તો એને સ્કીપ પણ કરી શકો છો, તમારી ઈચ્છા છે. તો આપણે ડુંગળીને થોડીક આપણે ગુલાબી જેવી કરવાની છે, ઘણી બધી આપણે બારવાની નથી. તો જોઈ શકો છો તમે, એકદમ ગુલાબી થઈ ગઈ છે. સિંગદાણાના 2 ચમચી જેટલા આપણે સિંગદાણા ઉમેર્યા છે, એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે સારી રીતે એવી રીતે મિક્સ કરીશું કે સિંગદાણા થોડાક આપણા બ્રાઉન કલરના થઈ જાય અને પાકી જાય, ખાવામાં આપણે કાચા ના લાગે. તો હવે એનામાં ફ્રેન્ડ્સ આપણે ઉમેરીશું વટોણા, જે આપણે લીલા વટોણા લીધા છે, લીલા ગાજર લીધા છે, આપણે આવી રીતના સુધાર લીધા છે. થોડાક આપણે કેપ્સિકમ લીધા છે અને એનામાં આપણે પાલક ઉમેરી છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે પાલકનું આવી રીતે ઉપમા બનાવ્યું છે? તમે આવી રીતે ક્યારે પણ ટ્રાય ન કર્યું હશે. તો આપણે પાલક લીધી છે અને તીખાસ માટે આપણે લીલા મરચાં લીધા છે, જે બહુ મીડિયમ છે, અને આપણે એક ટમેટું લીધું છે, એને પણ આપણે સારી રીતે સુધારી લીધા છે. થોડાક આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો જોઈ શકો છો તમે, આવી રીતે એકદમ હેલ્ધી અને પરફેક્ટ માપ સાથે આપણે બનાવીએ છીએ એકદમ ટેસ્ટી ઉપમા ફ્રેન્ડ. તો જોઈ લો, આપણે બધાને સારી રીતે સાતળી લઈશું તેલમાં અને તેલમાં આપણે સારી રીતે સાતળ્યા બાદ એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને મીઠાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. થોડીક વાર આપણે તેલમાં સાતળવાના છે, કેમ કે એનો સ્વાદ બહુ પરફેક્ટ આવે છે. હવે એનામાં થોડાક કોથમીરીના પાંદડા આપણે ઉમેરી નાખીશું. તો જોઈ શકો છો તમે, એકદમ સારી રીતે આપણું બધું શાકભાજી ઉમેરી છે, બધું આપણું થઈ ગયું છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. આવી રીતે થોડું પાણી ઉમેર્યું છે, 1 ચમચા જેટલું જ આપણે પાણી ઉમેર્યું છે અને પાણીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું આનામાં. અને પછી એનામાં આપણે કટોરી સૂજી લીધી છે અને એને આપણે ઉમેરી નાખીશું અને પછી એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, જેટલું આપણે પાણી ઉમેર્યું, જેટલી આપણે સૂજી ઉમેરી છે, એકદમ એટલું ટેસ્ટી બને છે. અને આવી રીતે આપણે સારી રીતે સૂજીને સારી રીતે મિક્સ કરી નાખ્યું છે અને સારી રીતે તમે જોઈને એકદમ જોતા જ આપણે એમ થાય કે કેટલી દેખાવામાં પરફેક્ટ લાગે છે, તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો જે કટોરી આપણે સૂજીની લીધી છે એ જ કટોરી આપણે પાણી ઉમેર્યું છે એનામાં.
એનામાં આપણે 2 કટોરી જેટલું પાણી ઉમેરવાનું છે. તો જોઈ શકો છો, થોડું થોડું પાણી ઉમેરતી જાઉં છું, મિક્સ કરતી જાઉં છું. તો આપણે એનામાં 2 કટોરી જેટલો જ ટોટલ આપણે કટોરી થયું 3 અને 1 આપણે સૂજીની કટોરી લીધી છે. આપણું પરફેક્ટ માપ છે અને એનામાં કોઈ ગાંઠા લમ્સ ના રહે, એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે આપણે. તો જોઈ શકો છો તમે, એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આવી રીતે થોડી ગેસને આપણે ધીમું રાખવું છે અને થોડી થોડી વાર આવી રીતે આપણે ચલાવતું જવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણું થઈ ગયું છે ઉપમા તૈયાર. અને આવી રીતના જ આપણે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, બિલકુલ ડ્રાય કે બિલકુલ એટલું આપણે ચિકાસ વાળું નથી લાગતું, એકદમ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ આપણું ઉપમા થઈ ગયું છે તૈયાર. અને જો તમને આ રેસીપી ગમતી હોય કે તમને આ નાસ્તો સરસ લાગ્યો હોય તો તમે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલજો. અને આ રેસીપીની નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવજો. નવી નવી રેસીપી તમારી સાથે તમારે શેર કરીશ એ તમારા કને પહેલે પહોંચી આવે. તો જો તમને આવી રીતના રેસીપી સારી સારી જોતી હોય તો તમે ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.